નમસ્કાર મિત્રો, રાજુ કરપડા શું આમ આદમી પાર્ટીને ભૂલાઈ ચૂક્યા છે? રાજુ કરપડા શું આમ આદમી પાર્ટીને આજની તારીખે યાદ છે કે તેઓ જેલમાં છે? અને યાદ છે, ભૂલાયા નથી, તો પછી સમર્થકો કેમ વિડીયો વાયરલ કરી રહ્યા છે? વિસ્તારથી વાત કરું, રાજુ કરપડા જેલમાં ગયા, આમ આદમી પાર્ટીના આગેવાનો અને ખેડૂતો જેલમાં ગયા, ત્યારબાદ સવાલ એ હતો કે તેઓ ક્યારે બહાર નીકળશે? મોટાભાગના ખેડૂતો બહાર આવી ચૂક્યા છે. આ વચ્ચે રાજુ કરપડા હજુ સુધી બહાર નથી આવ્યા. ગોપાલ ઇટાલિયાએ થોડા સમય પહેલા લખ્યું હતું કે ટૂંક સમયમાં આગેવાનો બહાર આવી રહ્યા છે, આંદોલનકારીઓ બહાર આવી રહ્યા છે, પરંતુ રાજુ કરપડા તેમાં નથી. સવાલ એ છે કે રાજુ કરપડા શું આવનાર દિવસમાં બહાર આવશે કે પછી આમ આદમી પાર્ટી તેને બહાર લાવવા હજુ નથી ઈચ્છતી? કાયદાકીય પ્રક્રિયા શું છે? આમ તો તેમના પર 109 બીએનએસની લાગી છે, હત્યાના પ્રયાસનો ગુનો, જે બિન જામીન પાત્ર છે, પરંતુ તેવું પણ નથી કે તેને જામીન ન મળી શકે. કોર્ટની વિવેક બુદ્ધિ પર આધાર છે. બીજી વાત એ પણ છે કે જો ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો આવેદનપત્ર 100% આપી શકાય છે. એસપી હોય, મામલતદાર કચેરી હોય, ત્યાં આવેદનપત્ર આપી શકાય છે. અને ખોટી રીતે ફસાવવામાં આવતા હોય તો એફઆઈઆર રદ કરવા માટે પણ અરજી કરી શકાય છે. જે વિડીયો સોશિયલ મીડિયામાં રાજુ કરપડાના સમર્થનમાં વાયરલ થઈ રહ્યો છે, તેમાં સાંભળો શું કહેવામાં આવી રહ્યું છે.
જય માતાજી, હું છું દિલીપભાઈ ખચ્ચર અને આજનો વિડીયો મારો જે ખેડૂત આંદોલનો થયા અને જે પણ ઘટના હળદરમાં બની અને એક ખેડૂત નેતા તરીકે જે રાજુભાઈએ જે ખેડૂતના ન્યાય માટે જે લડત આપી હતી, એમાં જે પણ ઘટનાઓ બની એમાં ઘણા ખેડૂતોને જેલ હવાલે કર્યા હતા. એમાં એક રાજુભાઈ કરપડા અને એક એમના સાથીદાર, આ બંનેને પણ કર્યા હતા. બીજા ખેડૂતોના જામીન થઈ ગયા, પણ રાજુભાઈના જામીન નામંજૂર થાય છે વાળી ઘડીએ. તો મારે એ આપ નેતાઓને કહેવાનું અને એ ખેડૂતોને કહેવાનું કે તમે જેને તમારા નેતા કહો છો, ખેડૂત નેતા કહો છો, એ અત્યારે જેલની અંદર છે. તો જેલની અંદર છે એને ઘણો ટાઈમ થઈ ગયો, તો આપ નેતાઓએ કોઈ એમના સાથીદારોએ કે કોઈ ખેડૂતે એના માટે કેમ અવાજ ન ઉપાડ્યો? જે ખેડૂત નેતા તમારા માટે લડી નેટાણે જેલ ભોગવે છે, એના ન્યાય માટે કેમ કોઈ આગળ ન આવ્યા? બીજા આપ નેતાઓ ઘણા છે જે એમના સાથીદારો હતા, એ તો અટાણે પોતાની ફૂલ મોજમાં અને પોતાની જાહેરાતોમાં મંડાઈ ગયા છે. પણ જે એનો નેતા, જે ખેડૂત નેતા છે, એ જે જેલ ભોગવે છે એના માટે કેમ કોઈ આવેદન પત્રો ન દેવામાં આવ્યા કે એના માટે કોઈ મિટિંગ ખેડૂતો મળે ન કરી ગયા કે આપણા માટે લડવા વાળો આપણો ખેડૂત નેતા જેલમાં છે, કેમ નહીં?
જે ખેડૂતો માટે આટલું આટલું સહન કર્યું, આટલું આટલું લડત આપી ખેડૂતો માટે સરકાર સામે, અને એ તમારો નેતા અત્યારે જેલ ભોગવે છે, તો એના માટે તો તમે કોઈ લડ્યા નહીં. તો મારે ખેડૂતોને એટલું કહેવાનું અને આપ નેતાઓને એટલી ટકોર છે કે જેને તમારા પક્ષને આગળ લઈ જવા માટે ખેડૂતો માટે આટલું બધું લડ્યા હોય તો એને ન્યાય મળે એના માટે આવેદનો તો આપવા જોઈએ અને સરકારને માંગ કરવી જોઈએ કે રાજુભાઈ કરપડાને અને એના સાથીદારને જલ્દથી જલ્દ જામીન મળે. ખેડૂતોને જાગૃત થવાની જરૂર છે. ઘણા ટાઈમ પછી, ઘણા વર્ષો પછી કોઈ એવો નેતા બહાર આવ્યો જે ખેડૂતો માટે લડે છે અને એ ખેડૂતો માટે લડીને પોતે અટાણે જેલ ભોગવે છે, તો કોઈએ એની પાછળ ધ્યાન નથી દીધું. એટલે આ ખેડૂતોને જગાડવાની એક વાત છે, એના માટે અમારો વિડીયો છે. તો ખેડૂતોને કહેવાનું અને આપ નેતાઓને કહેવાનું કે તમારા સાથીદારને છોડાવવા માટે સરકારને અરજી કરે અને આવેદનો આપવામાં આવે અને મિટિંગો થાય, એટલું જ કહેવાનું. જય માતાજી.
આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. કાઠી સમાજના આગેવાન છે અને તેમના દ્વારા પહેલા પણ ઘણા વિડીયો બનાવવામાં આવ્યા છે. કહેવાનો અર્થ એ છે કે તેમણે જે વાત કરી છે, હા, મીટિંગ કરી શકાય છે, આવેદન આપી શકાય છે. આમ આદમી પાર્ટીના નેતાઓ આ બાબતે આગળ નથી વધતા, શું જોઈ વિચારીને તેઓ કામ કરી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા પોતે વકીલ પણ છે, ઈસુદાન ગઢવી પણ કાયદાના જાણકાર છે, તો તેઓ શું કોઈ એક અલગ રણનીતિ સાથે આગળ વધી રહ્યા છે? મામલો કોર્ટમાં છે તો ન્યાયિક પ્રક્રિયા સાથે આગળ વધે તેવું ઈચ્છી રહ્યા છે કે પછી તેને ભૂલી ચૂક્યા છે? મીટિંગ કરી શકાય, તેમને બહાર લાવવા માટે તમે મુખ્યમંત્રી સુધી ગયા, તમે જીતુ વાઘાણી સાથે વાત કરી, તો તેમને બહાર લાવવા માટે તેમની સાથે પણ વાત કરી શકાય. શું કરી હતી? આવનાર દિવસમાં શું આવેદનપત્ર આપવામાં આવશે? જોઈએ, આવનાર દિવસ પર આધાર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.